ગાંધીનગરમાં 700થી વધુ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. વહેલી સવારથી જ જિલ્લા વહીવટીતંત્રએ કાર્યવાહી કરી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર દબાણ હટાવાયા. પેથાપુર, જીઈબી, ચરડી સહિતના વિસ્તારમાં કાર્યવાહી કરાઈ. સરકારી જમીન પર કરાયેલા ગેરકાયદેસર દબાણ દૂર કરાયા.
આજે સવારે 4 વાગ્યેથી આરએનબી અને ગાંધીનગર કોર્પોરેશનની જમીનો ઉપર જે દબાણ થયેલી હતી ઘણી ટાઈમથી, આ દબાણ હટાવવા માટે લગભગ 20 ટીમ કોર્પોરેશન તરફથી અને આરએનબી તરફથી પોલીસ કર્મચારી અધિકારી સાથે જોડાયેલા છે. લગભગ 700થી ઉપર પોલીસ અધિકારી કર્મચારી આ બંદોબસ્તમાં જોડાયેલા છે અને આ દબાણમાં લગભગ 1 લાખ સ્ક્વેર મીટર્સથી વધારે જમીન દબાણ કરવામાં આવેલ છે. આ દબાણ હટાવવાની પ્રયાસ ચાલુ છે. લગભગ 1000 કરોડની જગ્યા ખુલ્લી પડવામાં આવશે.